નમસ્તે મિત્રો, પૂજા ઘરમાં આ બે મૂર્તિઓ ક્યારે એકબીજાની નજીક ન રાખવી, ઘરને ગંભીર Vastu dosh લાગે છે. હિન્દુ ધર્મને માનનારા લોકો પોતાના ઘરમાં ઈષ્ટ દેવની આરાધના માટે એક નાનું પૂજા ઘર અવશ્ય બનાવે છે. ઘરમાં આ સ્થાન સકારાત્મક ઉર્જાનો ભંડાર હોય છે. ધાર્મિક દૃષ્ટિએ પૂજાપાઠ કરવું સારું માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં પૂજાપાઠ કરવાનું વિશેષ મહત્વ માનવામાં આવ્યું છે. વાસ્તુશાસ્ત્ર કહે છે કે રોજ ધૂપદીપ પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ જળવાઈ રહે છે અને ઘરમાં સુખ શાંતિ આવે છે. પરંતુ ક્યારેક જોવા મળે છે કે રોજ પૂજા કરવા છતાં ઘરનું વાતાવરણ નકારાત્મકતાથી ભરેલું લાગવા લાગે છે. શું તમે જાણો છો કે ઘણી વખત મંદિરમાં ભગવાનની મૂર્તિઓ રાખતી વખતે જો કેટલીક બાબતો પર ધ્યાન ન આપવામાં આવે તો તેના કારણે તમારે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમે તો જાણો જ છો કે ઘરમાં નિત્ય પૂજા કરવાથી ખુશહાલી આવે છે અને નકારાત્મકતા દૂર થાય છે, પરંતુ આ ત્યારે જ શક્ય છે જ્યારે ઘરના મંદિરની દિશા અને દશા યોગ્ય હોય. ચાલો જાણીએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મંદિરની દિશા કઈ હોવી જોઈએ અને કઈ મૂર્તિઓ પૂજા ઘરમાં રાખવી જોઈએ અને કઈ મૂર્તિઓ ન રાખવી જોઈએ. આ સાથે સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ માટે આપણે કયા કયા દેવી દેવતાઓની મૂર્તિઓ એકબીજાની નજીક અવશ્ય રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે કેટલીક વિશેષ દેવી દેવતાઓની મૂર્તિઓને એકબીજાની નજીક તમારા ઘરના મંદિરમાં રાખશો તો તેનાથી તમને ખૂબ જ સારા પરિણામો પ્રાપ્ત થઈ શકશે. આ સાથે જો તમે કેટલીક દેવી દેવતાઓની મૂર્તિઓને તમારા ઘરના મંદિરમાં એકસાથે રાખી લીધી હોય તો તેનાથી તમને ખૂબ જ અશુભ પરિણામો જોવા મળશે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં કેટલીક એવી દેવી દેવતાઓની મૂર્તિઓને એકબીજા સાથે રાખવાની મનાઈ કરવામાં આવી છે. પ્રિય મિત્રો, ચાલો જાણીએ કે તે કઈ મૂર્તિઓ છે જેને આપણે ક્યારે એકસાથે ન રાખવી જોઈએ. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાનો આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે તો આ વિડીયોને એક લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા અવશ્ય લખો. નંબર 1, ભગવાન ગણેશજી. મિત્રો, જેમ તમે બધા જાણો જ છો કે ગણેશજીને પ્રથમ પૂજનીય કહેવામાં આવે છે.
અને ગણેશજીને વિઘ્નહર્તા પણ કહેવામાં આવે છે. તેથી તમારા ઘરના મંદિરમાં ગણેશજીની મૂર્તિ હોવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, તમારે આ બાબત અવશ્ય જાણી લેવી જોઈએ કે ગણેશજીની મૂર્તિ પૂજા ઘરમાં ક્યારે એકથી વધુ ન રાખવી જોઈએ. મિત્રો, ઘરમાં ગણેશજીની એક જ મૂર્તિ હોવી જોઈએ. તમે માતા લક્ષ્મીની મૂર્તિને ગણેશજીની જમણી બાજુએ અને સરસ્વતીજીની મૂર્તિને ડાબી બાજુએ રાખી શકો છો, કારણ કે મિત્રો, આવી મૂર્તિ ઘરમાં તમામ વિઘ્નોને, તમામ મુશ્કેલીઓને, તમામ નકારાત્મક ઉર્જાને અને સમસ્ત સમસ્યાઓને આપણા ઘરથી ખૂબ જ દૂર કરી દે છે. પોતાના પૂજા ઘરમાં ક્યારેય ગણેશજીની ઊભેલી કે નૃત્ય કરતી પ્રતિમા ન રાખવી જોઈએ. નંબર 2, લક્ષ્મી માતાની મૂર્તિ. લક્ષ્મીની મૂર્તિને ઘરમાં અવશ્ય રાખવી જોઈએ. માતા લક્ષ્મી સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે. જ્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં ક્યારેય દરિદ્રતા નથી આવતી. પરંતુ માતા લક્ષ્મીની મૂર્તિ હંમેશા બેઠેલી સ્થિતિમાં હોવી જોઈએ. પૂજા ઘરમાં ક્યારે ઊભેલી મૂર્તિ ન રાખવી જોઈએ. જો તમે માતા લક્ષ્મી સાથે ભગવાન વિષ્ણુની મૂર્તિ પણ રાખો છો તો તે ખૂબ જ શુભ હોય છે. નંબર 3, હનુમાનજીની મૂર્તિ. મિત્રો, પૂજા ઘરમાં હનુમાનજીની મૂર્તિ પણ રાખવી જોઈએ. હનુમાનજી સંકટોનો નાશ કરે છે. હનુમાનજીની મૂર્તિ પૂજા ઘરમાં હોવાથી ગ્રહક્લેશનો નાશ થાય છે. તેથી હનુમાનજીની બેઠેલી મૂર્તિ ઘરમાં અવશ્ય રાખવી જોઈએ. જો ઘરમાં ભાઈ બહેન કે પરિવારમાં ક્લેશ રહેતો હોય તો પૂજા સ્થળે રામ દરબારની મૂર્તિ અવશ્ય રાખવી. તેને પૂજા ઘરમાં રાખવાથી સુખ શાંતિ જળવાઈ રહે છે. એવું માનવામાં આવે છે કે મંદિરમાં હનુમાનજીની ખૂબ મોટી મૂર્તિ ન રાખવી. મંદિરમાં હંમેશા તેમની મૂર્તિ નાની જ હોવી જોઈએ. આ સાથે બજરંગબલીની બેઠેલી મૂર્તિ રાખવી સારી માનવામાં આવે છે. નંબર 4, મહાદેવ અને શિવલિંગ. મિત્રો, એવી માન્યતા છે કે શિવલિંગના દર્શન માત્રથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. પરંતુ ઘરના મંદિરમાં શિવલિંગ રાખવા સંબંધિત કેટલાક જરૂરી નિયમો છે, જેનું પાલન બધા લોકોએ કરવું જોઈએ. તેથી ઘરના મંદિરમાં રાખેલું શિવલિંગ અંગૂઠાના આકારથી મોટું ન હોવું જોઈએ. સાથે પૂજા ઘરમાં એકથી વધુ શિવલિંગ રાખવાથી પણ બચવું જોઈએ. નંબર 5, રામ દરબારની તસવીર. મિત્રો, ભગવાન રામ દરબારની તસવીર તમારે ઘરમાં અવશ્ય લગાવવી. મિત્રો, જો તમે ઈચ્છો કે ઘરમાં બધાની વચ્ચે હંમેશા પ્રેમ અને વિશ્વાસ રહે, અને ઘરના તમામ પારિવારિક ઝઘડા સમાપ્ત થઈ જાય. તો તેના માટે તમારે ભગવાન રામ દરબારની તસવીર અવશ્ય લગાવવી. આ મૂર્તિઓ તમારે પૂજા ઘરમાં અવશ્ય રાખવી. આ ઉપરાંત તમે જે દેવી દેવતાની પૂજા કરો છો, જે તમારા ઈષ્ટ દેવ છે, તેમને પણ તમે તમારા ઘરના મંદિરમાં રાખી શકો છો. તમારે એક બાબતનું ખાસ ધ્યાન રાખવું કે તમારે ક્યારેય તમારા પૂર્વજોની, મૃત માતા પિતાની કે તમારા ગુરુની તસવીરને ભગવાનના મંદિરમાં ન લગાવવી. મિત્રો, આવું કરવાથી આપણને ગંભીર પાપ લાગે છે. જો આપણે આપણા પૂર્વજોને ભગવાનની સમકક્ષ દરજ્જો આપીશું તો તે ખોટું થશે. તમારા પરિવારના, તમારા પૂર્વજો, મૃત માતા પિતા, ગુરુ બધા પૂજનીય છે, પરંતુ તમારે તેમની તસવીર ઘરના મંદિરમાં નહીં પણ મંદિરની બહાર ક્યાંક બીજે લગાવવી, તેનાથી કોઈ સમસ્યા નહીં થાય. નંબર 6, ગણપતિની મૂર્તિ. જો તમે તમારા ઘરના મંદિરમાં ભગવાન ગણપતિની મૂર્તિ રાખી રહ્યા હો તો તેની સંખ્યા 2 કરતા વધુ ન હોવી જોઈએ. તમે ક્યારેય ગણપતિની ધાતુની 2 મૂર્તિઓ ન રાખો. તમે મંદિરમાં એક ધાતુની અને એક બીજી કોઈ સામગ્રી જેમ કે પાષાણની બનેલી મૂર્તિ રાખી શકો છો. એક જ મંદિરમાં 2 કરતા વધુ મૂર્તિઓ તમારા ઘરમાં સમસ્યાઓનું કારણ બની શકે છે. જો કે તમે 2 મૂર્તિઓ સાથે ગણપતિની તસવીર રાખી શકો છો. નંબર 7, ભગવાન કૃષ્ણની મૂર્તિ. જો તમે ઘરના મંદિરમાં ભગવાન કૃષ્ણની મૂર્તિ સ્થાપિત કરો છો તો ધ્યાન રાખો કે તેમને હંમેશા રાધા રાણી સાથે જ સ્થાપિત કરવા. આથી ઘરમાં પ્રેમની ભાવના જળવાઈ રહે છે. જો તમે તેમની મૂર્તિઓની સંખ્યાની વાત કરો તો કૃષ્ણના બાળ સ્વરૂપની એક મૂર્તિ અને લડ્ડુ ગોપાલના 2 સ્વરૂપ રાખી શકો છો. જ્યારે તમે રાધા રાણી સાથે કૃષ્ણની એક જ મૂર્તિ રાખો, આ તમારા માટે શુભ રહેશે. નંબર 8, હનુમાનજીની મૂર્તિ. જો તમે ઘરના મંદિરમાં હનુમાનજીની મૂર્તિ રાખી રહ્યા હો તો એક કરતા વધુ મૂર્તિ ન રાખો. જો તમે તેમની તસવીર રાખી રહ્યા હો તો એવી તસવીર સૌથી વધુ શુભ રહેશે જે ભગવાન રામ દરબાર સાથે હોય. ક્યારે હનુમાનજીના રૌદ્ર રૂપની તસવીર કે મૂર્તિ ઘરમાં ન રાખો. આવી મૂર્તિ તમારા ઘરમાં ઝઘડાનું કારણ બની શકે છે. નંબર 9, ભગવાન શિવની મૂર્તિ. જો તમે ભગવાન શિવની મૂર્તિ તમારા ઘરના મંદિરમાં રાખો છો તો ધ્યાન રાખો કે શિવજીની એવી મૂર્તિ રાખો જેમાં તેઓ માતા પાર્વતી કે તેમના પરિવાર સાથે હોય, જેમાં ગણપતિ પણ હાજર હોય. શિવલિંગની વાત કરીએ તો ઘરમાં ક્યારે એક કરતા વધુ શિવલિંગ ન રાખવું જોઈએ અને તેનું કદ અંગૂઠાથી મોટું ન હોવું જોઈએ. એક શિવલિંગની સ્થાપના કરતી વખતે અનેક નિયમોનું પાલન કરવું જરૂરી છે, તેથી ક્યારે બે શિવલિંગ ન રાખો. નંબર 10. મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ તમારે ઘરના મંદિરમાં ક્યારેય મીરા કે રૂકમણી સાથે ભગવાન કૃષ્ણ, સિદ્ધિ અને રિદ્ધિ સાથે ભગવાન ગણેશ અને બે પત્નીઓ દેવસેના અને વલ્લી સાથે ભગવાન કાર્તિકેયની મૂર્તિઓ ન રાખવી જોઈએ. નંબર 11. ભગવાન શિવના નટરાજ રૂપની મૂર્તિ કે તસવીર ન રાખો, આથી તમારા ઘરનું વાતાવરણ નકારાત્મક બની શકે છે. નંબર 12. તમે દેવી દેવતાઓની દિવ્ય ત્રિમૂર્તિ સરસ્વતી, લક્ષ્મી અને દુર્ગાની એક એક મૂર્તિ રાખી શકો છો, પરંતુ ક્યારે એક જ દેવીની ત્રણ મૂર્તિઓ ન રાખો. કોઈપણ પ્રકારની ખંડિત મૂર્તિ ઘરના મંદિરમાં ન રાખો, આથી તમારા ઘરનું વાતાવરણ નકારાત્મક બની શકે છે અને તમારે અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસના આધારે અજમાવો. વિડિયોનો ઉદ્દેશ તમને બહેતર સલાહ આપવાનો જ છે. આ સંદર્ભમાં અમે કોઈ પ્રકારનો દાવો નથી કરતા. મિત્રો, જો તમને અમારી આ માહિતી ગમી હોય તો વિડિયોને એક લાઇક જરૂર કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો, જેથી તમને અમારા નવા વિડિયોની નોટિફિકેશન મળતી રહે. વિડિયો જોવા માટે તમારો આભાર.